બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
લે જો જો ભુદરજી, એ આવજો, બહાર આવજો.
હવે મેણાજી, આ શું બોલો,
આપણે હમણાં બોરા આવો ઘડી વાર રહીને.
ચમ બોરે ભાઈ?
કોણ છે?
કોમ છે?
હોય તમે તારે આવત ખરા, વટ પડે એવું કર્યું પાછું વાત તો.
આઈ જા આપડી. હા, આઈ ગયો. એવું છે એમ ને? હા, કોઈ ખાવા બાવાનું બહુ ગમ રાખે તાણે.
હો ના ના, તો મજા આવશે, હીરા ખુશ થાય.
હા,
નહીં મજા આવે બકરી ડબામ થાય.
એવું છે એમ? ના, કશો વાંધો નહીં, આઈ જા.
હા, ચિંતા જે વાત નહીં.
બકરી વળી ડબ્બામાં ચેવી રીત વળી આવે?
આપણા માણસો ખબર છે ને, લડવાની વાત હોય તો પહેલો નંબર હોય છે, એટલે તમારે ચિંતા કરવાની જ નહીં.
હા હા,
હા, શું કીધું?
આઈ જા હેડો, આઈ જા. હા, આઈ જા, ટાઈમ સર આઈ જા.
આવી જજો ટાઈમ સર. હા,
હવની પહેલા આઈ જઈશ.
અને રોટલા ના ખાધા હોય ને તો આપણે કઢી રોટલો બનાવવાનો છે.
હા, કઢી રોટલો ના, કઢી નહીં ભાવતી, હું મારા ઘેર ખાઈને જઈશ.
હોવે. હા હા,
હો, મારું ઓળખ્યું કોક નવું થાય એવું લાગે. ટાઈમ થાય એની પહેલા પહોંચી જ જઈશ હું. આઈ જઈશ, આઈ જઈશ.
બેરાજી, એ બેરિયા, બેરાજી,
હા બેટાજી, બોલો.
આપણે હમણાં બોરા આવો.
આ ચેવી ઠંડી પડે છે બોરે અત્યાર.
કોમ છે યાર, આવો ને તમે, ચિંતા ના કરજો.
કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ ગોઠવ્યો છે શું?
હે એ લા એવું તો છે ને, પણ હાલ કીધા જેવું નહીં, એટલે આપણે નિયોજન હું કહીશ તમને તો.
હા, કીધા જેવું નહીં, એના મને ખાવાનું કોક હશે જ. આમ જેવું પાર્ટી જેવું રાખ્યું છે તો પાર્ટી જેવું રાખો, હું પેલો આવીશ પા.
હોય. હે
હવની પહેલા મને ખાલી કહી દેજો કે તૈયાર થઈ ગઈ. હવની પહેલા એના બે જણ થઈ ગયું.
હમ સારું હળો. હા જો હમણાં ઘણી વાર આવો.
હા હારો હા.
મારા ઓળશો આખી જિંદગી મંચુરિયન ખાધું છે શું? અને મંચુરિયનમાં લેટવો મંચુરિયન હો. મારા ઓળશે હટાઈ દે સારું. ઓય તે હેડે ગયા ગા, તે હેડે ગયા ગા.
હા મેઠાજી, આ દાદા તો આ બાજુ ઘર બાજુ હવે.
ઘર બાજુ જાતા હે?
આવું
ઘર બાજુ જવાનું થાતું નહીં.
ચમ
મારા બોરે હેડો તમે.
ચમ
હે કઢીને રોટલો બનાવેલો પડ્યો છે, આપણી બે જણ ખાઈ રહ્યો.
કઢી રોટલો?
હમ અને એમાં શું છે ખબર હે, મને હારા ભજીયા હમણાં ખાધા નહીં ને, એટલે ભજીયા ખાવાનો એક આઈડિયા લાવ્યો છું હું, અહીંયા જઈને કહીશ.
હા હેડો. હમ પણ હેજુ હેજુ હું તમારા ઘરે ખાવા ચમ આવું?
હે
માર તો હે ડોશી લઠ જેવી.
છે ને તોય પણ હડો,
હમ પ્રોગ્રામ પ્રોગ્રામ
એ તો કરશે કોક હડો ને. એટલે ભજીયા ખાવ કોક કરવું ના પડે.
ભજીયા પછી તો ખાવા પછી તા.
હા તો પછી હડો.
કરતા તાર મારા ઉંમરે આવવાનું હો.
બોલો.
એક જ બેરણા ફૂલ વાકા ચીકે બોલાવશે, હું ચિંતા કરો.
આપણે ખાલી ગોટા નહીં હવાદ જ લેવાનું. શું કીધું?
કડી તો નહીં મળે મને ખબર, કડી નહીં મળે તમારે તો.
હે અલ્યા કડીએ બનાવી, ચિંતા ના કરશો. આપણે જો ઈયોનું ઈરા ઈરા પટી જાય ને તો આપણે પછી એના માથે કોળો થઈ જાય.
હમ વાત સાચી.
બરોબર?
ભજીયું તો ખાવાના જ છે અને આપણે બેનો નહીં ખાવાનો બીજા.
હા હમ અને ગોટા આવે ને ફટફટ ઉતારી જવાના.
શું કેવું, ગળી જવાના ઉત્તર જો ખબર જ નહીં પડવાની સાબા બાબા કોઈ નહીં.
શું કીધું? આ સ્પેશિયલ હું સગવડ કરીને ગયો તો જોઈ.
વાત સાચી. એ તો ભાઈ બેહારા ભાવ, એ કોઈને બેહારા ને કોઈ બેહારા. આપણે બી વાત કેવું, શું કેવું?
વાત આજે હમ ઠંડી હમણાં બહુ નહીં પડતી.
બહુ અતિશય અતિશય
હમ એટલે મારા વચ્ચે કયો ગયા? લે અરે આયા નહીં હજુ.
આવતા રહી રસ્તામાં. આ નામ પડે ઓછી આશા.
હા, મેઠાઈ જાચી પડે.
હે ત્યાં તો તાપ કર્યો છે.
હા મેઢાજી,
કેવું ચાલે? બે ગયા છો?
શાંતિ છે. આ જો તાપ તાપ હરા.
એ મેઢાજી બોલજો જલ્દી હેડજો.
હા
પેલું પ્રોગ્રામ પ્રોગ્રામ ચમનું છે?
હે
પ્રોગ્રામનું
આખું આખું બધું સમજાઈ દો પેલા ભાઈ.
હે
પ્રોગ્રામ પ્રોગ્રામનું ચમનું છે? તમે કહેતા હતા કે મંચુરિયન આવી ગયું,
મંચુરિયન?
તમે નતા કહેતા કે ઓર્ડર કરાવી દીધું છે?
ઓ મંચુરિયન તો લાવશે, ચિંતા ના કરજો, ઘણો ટાઈમ પડે આપણા જોડે. હા
અરે મંચુરિયન મને નહીં ભાવતું ભાઈ, હું જઉં ઘેર.
હે તો બીજું કોઈક બનાવશે, ચિંતા ના કરજો, હું બધું કહું તમને.
આ હા હાડો.
મેં એટલા માટે આ બધું કર્યું છે કે જો આપણે હમણાં કોઈ દાડા જો આપણે કોઈ બનાવ્યું નહીં કે કોઈ ખાધું નહીં, બરાબર?
હા હા
એટલે મારું કહેવું છે કે કોઈક આપણે હાલાસડી કરે એવું કરો તો આપણે શું કે ટાઈમ પાસે થાય અને આપણે ગોટા બોટા બને કે ગમે તે બનાવો શીરો બીરો, એનો પ્રોગ્રામ થઈ જાય, સમજ્યા?
હા વાહ, કેવું કરશો તો હડાસડી માટે તો
તમને તમને ખબર ભાઈ.
બધા બધા આવશે.
અલ્યા ના, અલ્યા ઓને તો લડવા સિવાય કશું આવડતું જ નહીં.
એ મેઢાજી, મેઢાજી વાત કહું, આ રહ્યું ને ઓને તો લડવા છે, બીજી વાત જ નહીં આવે. એના માટે એક ઉપાય થાય.
હા
આપણે પેલું નાનપણમાં રમતા પેલી અંતાક્ષરી કહું કોક કહેતા ખબર, એ નહીં થાય, એમાં સડાઈ સડી થાય, બીજું કોઈ ના.
હા અંતાકડી અંતાકડી.
અંતાક્ષરી નહીં, અંતાક્ષરી, અંતાક્ષરી.
હે હા
એટલે અંતાક્ષરી કે અંતા કુકડી?
એ જે કોઈ પેલા કહેતા,
અલ્યા એ અંતા કુકડી હોય કે અંતા મુખડી હોય કે કુકડી હોય જે હોય.
તમારે શું કહો તરતા?
બરોબર છે. આપણે આપણે શું,
હે અંતાક્ષરી કહેવાય?
હા,
હું તો અંતા કુકડી કીધી.
અંતા કુકડી કુકડો કુકડી મૂડી મૂડી જાદુ
સાચી હોય ને ગોટા ખાવાનું કરો. હવે હું શું કહું છું ખબર હે?
હા,
પેલો ત્યાં બોલતા આવડતો બોલો અને સ્ટાર્ટ કરો હડો.
જેને હંતા ઘો
અલ્યા તને કશું આવડતું નતું, બેહી જા.
થઈ જા.
હવે હું કેમ કરો બરાબર?
વાત કહું નીચે ને આ ઘો મને આવડે છે, પણ મેઠીઓ કોઈ જેવો નહીં લાગતો. વાત ખોટી.
એટલે હું શું કહું છું, મારી વાત સાંભળો.
હા હા બોલો બોલો.
જો હવે આ બધું આ બધું કહેતા હતા ભૂલી જવાનું. હવે આપણે તમે મેચ રમતા હોય ને એવો ટોસ ઉલાડવો છે.
ઓવે ઉલાળો.
વાઘા કે કોટા જેના આવશે એ પેલો ગાશે, બરાબર?
અમારે અમારે તો વાઘા વાઘા વાઘા.
હે વાઘા
હવ
કાટા કાટા તન કાટા મારે
અમે બે જણા તમે બે જણા, બરાબર?
હારે પાર્ટનરશીપ આલી.
હા હા લો
હારો
હા વાઘાયા
હા, વાઘા વાઘા, એક નંબર.
આઈ ગયા.
ચાલુ કરો હડો.
લા એટલે લાય બીડીઓ નથી લાય.
આ તો મારે આઈ જાય કોક.
એ ટોસ જીત્યા અમે, સિક્કો મારો.
બોલો. હા, આપણે જીતી ગયા.
ભલે તમે આમ અમાર અમાર ગાવાનું થયું પણ અક્ષર તો અમારે હારો હાલો તમે એટલે.
હા, અક્ષર હવે આપણે કયો અક્ષર હાલ છે એમ?
હું શું કહું છું, પેલા મેઢાથી જે ચાલુ કરો, તળસા સુધી જવાનું છે આપણે, બરાબર?
હા હા, વાત કહું, ત્રણસો તો
હા
અને પાછું બીજું શું છે ખબર છે તમને?
મને બહુ
ખબર છે આપણે જે હારી જાય ને એ ગોટાનો પ્રોગ્રામ કરશે ભાવ.
હા હા. અલ્યા મારું ઓળશું, ચિંતા નહીં કરવાની.
જાણે
વાત સાચી છે.
ટોસ જીત્યા છે ને તો જીતવાના જ છે આપણે. પ્રોગ્રામ રાખ્યો અહીંયા નહીં, પણ આજ ખવડાવે કોણી આપણી જોવાનું.
હા, તમને જોઈ લઈએ આપણે, તમે જોવો ખાલી.
ચાલુ કરો હેડો.
આપણે એને જે અક્ષર હાલવા નહીં,
કીધું તો ખરી,
હાલો ને જલ્દી, ટાઈમ પછી ઘણો વચ્ચે નહીં, તમારું આવે કે અમારું આવે.
તમને આલ્યો ર આલ્યો ર આલ્યો.
રા લ્યો રાવ બે ચાલુ કર. હા
અરે રાજા છીએ ને અમે રાજા જેમ રહીએ, મેઠોજી ને તળસોજી વાઘ જેમ કહેવાઈએ. હું કેવું?
આ ગીત નતું પણ ગઈન બનાવ્યું એટલે અમે કઈ કહેતા નહીં.
વાત કહું વાત કહું, આ ત્રણસો ગીત ગાયમાં કેટલો ખેંચાઈ ગાય.
હા,
હમણાં હમણાં હું હમણાં મોરો કરી નાખી હમણાં મોસામ ને મોસામ હો.
ભજીયા ખાવા નથી એવું થોડી કરવાનું છે.
વાત સાચી. આપણું ગીત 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 શું આવે હમણાં?
હાલો હેડો, શું આવી ચડે?
હે અ
ઓ ઓ ઓ ઓ
હા,
અ અ
ઇતના હસીન ચહેરા પહેલે કભી ક્યું ન દેખા.
ભજીયા ખાવા માટે દેખા. હું કેવું?
શું આવ્યું કોડો
શું આવ્યું લે? હું તો ભૂલી ગયો.
ખ આયો, ખ ખ આયો,
ખ ખડિયાન ખ.
હરિયાન ખાયો છે.
ખ પેલા ખડી.
એટલે એટલે મારા હું ઘરે ઘરે શું યાર ખંડ બગ ગોતિયાલું યાર, તમારે તો કોઈ ભરાવાનું જ નહીં.
હું કહું પણ મને ખબર યાદ આવે તાણ કહું ને યાર.
મને મને ચાર ભજીયા વધારે આલો ને પાછા
હા પણ તું ગા પેલો હેઠ.
ખાવું પડશે. ખ ખ ખ ખ ખ બને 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 પોકવાની જવાના બોલમ લગી રે હો.
હે બનાઈને ગા તું બનાઈને ગા. હા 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 હા.
ખડબડ ખડબડ આયા હમ તો
કડબડ કડબડ જાએગા, કડબડ કડબડ આયા, કડબડ કડબડ જાએગા,
ખડ શેતર में ભૂંડિયા ઓહા પડા હમ ખડબડ ખડબડ દોડે આઈ ગયા બે ગયા.
આયા રે.
આ કેવું લાગે આજ ખબર છે?
યા આયો યા.
યો
આ તો હોય સો ટકા ભજીયાનો પ્રોગ્રામ આપણા ઘેર છે
મને લાગે અરે ભાઈ ગળે ગોટલી નાશામ જઈ હો.
એવું લાગે.
મારું નામ છે તળશો અને નિયાળું કદી ભજીયાનો પડશો.
અને શું આવ્યું છે? શું આવ્યું કોણ?
હે કડબડ કડબડ આયા યા આયો.
શું આવ્યું? યારા હો યારા.
હારા યારી નિભાના,
અલા ભાઈ હું ગીત ગાઉં છું બીજું ને યાર તું બીજું ઉપાડ લઈ છે. સાચવડ યારી નિભાના ન કરતા તો
ના આયો.
યારી નિભાના. જો આપણે બે ભાઈ
ના ના કરતે પ્યાર હાય મેં તો મર ગયા મર ગયા મર
કરી
ડૂબ ગયા ડૂબ ગયા પાણી में ડૂબ ગયા મર ગયા.
ગયા. હા યા આણે
યા
તો હું શું કહું? હું શું બોલે બેરાજી?
બોલો. હા,
અલા તમે કોક નવું બડાઈ નાખો કે?
આવું ગીત તો હારું પેજિંગની પહેલી વાર અક્ષર આવો
જલ્દી કરો ને, કમે ગઈ નાખજો હવે.
નકા નકા મને હાલ દો. શું કેવું?
અક્ષર ચેન્જ થાય, એનો કોક બીજો થાય.
ભાઈ એનું કોક થાતું છે ને યાર.
હે
એનો પહેલો હાલો, એનો છેલ્લો હાલો.
એ એના પાસે રહેતો હતો ને એનું ઘર ઉડી ગયું. વાયરો આવ્યો. શું કેવું?
ના ના આલો જોડો ના લડો તમારે પર રાહિમ કરીએ અમે જો.
ગાઓ ગાઓ ગાઓ. નગર में જોગી આયા, આખા અલગ જગાયા, તેરા નામ કાલા હે.
વાત કહું, ગીત તો વાપરી વાપરી તો બળી જાય છે, બળી. પણ શું કરે?
બળી જાય, હળગી જાય, હળગી.
હે જલ્દી ગાઓ, ચાલુ કર.
શું આવ્યું? શું આવ્યું? ય આયો ય આયો.
કાલા
લો આયો, લો લો.
ચોથી લે
નગર में જોગી આયા કાલા.
લાયો.
લો
છેડે દાદા થોડું બનાવ્યું છું.
એક નંબર.
મેડિયો જોન તો મળી મળી મારું પર નાખે. બોલો.
શું આવ્યું?
લ
લખોટી નો લ
લખોટી પર બનાવી દીધો. લખોટી રમતા તા અમે ભેગા
આ ભાઈ
જેણા હતા મોટા લખોટી રમતા હતા.
એ મેડાજી મેડાજી મેડાજી, પણ હા યાર આવું ગીત ના હોય યાર.
ભેગા ભેગા.
યાર ભજનનો પ્રોગ્રામ તમારા બોર્ડે જાય આમ જાય છે.
ના અમે તો કહો પણ
ભાઈ આ ભાઈ આવું ગાવાનું યાર કોઈ રીત હોય યાર.
તમે એ બનાવો, તમે એ બનાવો. શું કેવું?
આ ના એવું ના બને મેડાજી, આમ થોડો ગીત હોય યાર.
હા લાવ ભાઈ આપણે બીજું ગાય.
મને માત્ર તમે આ હરખી રીતે ગાજરો કા ડુંભાળ્યો ને,
એ લાલ લાલ જનેડો જનેડો જનેલો લાલ લાલ જનેડો જનેડો મમતાજીની કોડ લાલ જને
તળસાજીની તળસાજીની તળસાજીની
દાદાજીની કોડ લાલ જનેડો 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 જનેલો લાલ જનેડો.
સનેડો સનેડો મેઠાભાઈની લાલ પાઘડીનો સનેડો. શું કેવું?
એ ભાઈ ભાઈ તાળીઓ પાડે એમ હાવ જૂઠી વાત થઈ ગઈ છે યાર.
ગાય હડો ગાય ગયો.
સાજી સાજી
પણ ઉભા રહો,
અમે તાળી પાડે જ ને
તમે કીધું ડાયરેક્ટ લાલ લાલ છનેડો વચ્ચે ચોથી ચાલતું છનેડો રે છનેડો પેલાથી ચોથી ચાલુ થાય. વાત
વાત સાચી છે.
એ તો પણ
સાચી ખોટી?
તો તાણ
હવે લાલ થઈ ગયો.
ઓયલી લાગે શનેડાની એ લાલ કરી નાખી.
પણ મારા જોડે છે એ શું આ લાલ ને લાલ ને પાછો હે એટલે ગઈ નાખું ને કદી ડોહે ડોહા હસી જાય.
હા હા ગો ગો જલ્દી,
ગાય ગાય.
સારું લાગે ને ભલે તમે અમારી દુશ્મન પાર્ટી પણ આવવું પડશે.
હા
કહું ગૌ અરે ગુજરાતી ટ્રેન્ડિંગ ગીત ચાલ્યું તું
હું તાળી પાડીશ. બોલો.
કઈ દો
થોડા સમય પહેલા, લવરિયા લાડ કરે
કરે
એટલે
રે,
એટલે આવું એનો પગ અડધો મોહણીયમ છે તોય લવરિયા લાડ કરાવી હોય એને.
આ સોરી,
કેવું લાગ્યું લે?
એટલે એટલે આઈ પડી તો કોઈ એક નંબર શું લાગ્યું?
એક નંબર એક નંબર.
લવરિયા લાડ કરે રે. અલ્યા રાલ પાસ હોય.
હાડો એમ તાજોગી આયા રે નગરમો.
એ બસ બસ, આરે આરે ગીત તો અમે ગાઈ નાખ્યું છે, હાલ જ
એ ચૂપ ચૂપ ચૂપ.
ચાણ ગાયું
અલ્યા પેલા મુહૂર્તમાં ગાયું છે યાર તાણે.
હાલ જ ગાયું છે. સ્ટાર્ટિંગ જ અમે કરી છે.
એવું છે
હા
ત્યાર પછી
તો બીજું ગા હાડો.
શું કહો?
ચડો હવે હવે આપણે બચ્ચા.
હવે ઘણા યાદ છે.
ખબર છે ખબર છે.
એ બે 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 શું કહી દો ફટફટ? ચિયો અક્ષર આપણો કહી દો.
પણ હવે તમને કહી દઉં, ગીત બનાવવામાં આવશે નહીં, ઓરિજિનલ ગીત ગાવામાં આવશે.
રંગ હા ઓરિજિનલ ઓરિજિનલ
હા જલ્દી.
બરોબર છે?
ઓરિજિનલ ઓરિજિનલ.
ચિયો અક્ષર
ર
ર
હા
અમે રંગીલા રાજા આવજ
એ
એ ચૂપ,
લખા.
બસ બસ.
બનાવ નાની પાડી. અમે રંગીલા રાજા ચેવડી ચાલુ થયું?
અમે જો એક
રંગીલા રંગ રવ બનાવ યાર.
ત્યારથી રથી ચાલુ કરો.
હા, તો રંગીલા રાજા કરે ને ભાઈ.
રંગીલા એટલે એકની લાલ પાકડી એકની ધોળી પાપડી એટલે રંગીલા રાજા.
હા,
હું કેવું
અલ્યા પણ ગીત અ ઉપરથી છે ડફોડો, ખબર નહીં પડતી?
પણ તો પણ તો પેલા ઈયન બહાર હતો તો ઉડી ગયો.
અલ્યા અમે રંગીલા રાજા એટલે અથી ચાલુ થાય છે યાર.
એવું છે તો બીજું ગા અમે.
હા,
ચીચુ અક્ષર ખાલી કહી દઉં મને.
હે રન,
ર ર
રાજા હે હમ, રાજા હે હમ. કોક પડાવો, કોક
વાત કહું,
હા
પડાવો
આરે ગીત ગાય છે કે રાજા હે હમ રાજા હે હમ.
હા
પેલો ખાલી ખાવા બેઠો ને ડોશી છૂટતા પિતળે છોડતી હોય ને, આમ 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 ધોતી લેવા રહેતો નહીં કે રાજા હે હમ.
બસ બસ.
ભાઈ તમારું નામ નહીં લેતા અમે.
અમે તમને નહીં કહેતા, અમારી બેન ભાઈ.
તમારી રવ પર
એટલે રબેર કો ગાચી લે. હમ
રા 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 રા
એટલે આપણા ભજીયા આપણા પર આવશે કોક કઈ.
કોક કરું. અલે મારું યાર ભૂલી ગયો. તમે કોક
મને મગજ મારા મગજના ફરેલા મગજના આઈડિયામાં કશું આવતું નહીં.
એક કામ કહી દો, એ રને અમે જોડી મેલા હાલ જ.
હા,
એક કહી દે, એક પોઈન્ટ તમે હારી ગયા.
એક તો જો મેચ છે ને.
અમારા કોમેડી વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો અને જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.
આ મારું પાંચસો પાટણ, હા.